તો આ તરફ ચીખલી તાલુકાના રેઠવાણીયા ગામે આવેલ બંસીધર ક્વોરીના વિરોધમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં સ્થાનિકોએ રેલી યોજીને વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં ચીખલી રેફરલ હોસ્પિટલ ખાતેથી એક રેલી નીકળી હતી, જે રેલી તાલુકાના સેવા સદન ખાતે પહોંચી હતી, જ્યાં ધારાસભ્ય અનંત પટેલ અને જિગ્નેશ મેવાણીએ તંત્રએ આડે હાથ લીધા હતા. જે બાદ આવેદનપત્ર સ્વીકારવા પ્રાંત અધિકારી નીચે ન આવતા ધારાસભ્ય અનંત પટેલ અને જિગ્નેશ મેવાણીએ તાલુકા સેવા સદન ખાતે ધરણા પર બેઠા હતા. જે બાદ મહિલાઓ ઉશ્કેરાઈને પ્રાંત કચેરી ખાતે ધસી જઈને પ્રાંત અધિકારી સમક્ષ રોષ ઠાલવ્યો હતો. ત્યારે પોલીસે મહિલાઓને રોકતા ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ગુસ્સે ભરાયા હતા અને પોલીસને દારૂ જુગારના અડ્ડા ઉપર જઈને તે બંધ કરાવી ત્યાં પોતાની દાદાગીરી કરવાનું જણાવ્યું હતું. જો કે કલાક બાદ પ્રાંત અધિકારી આવેદનપત્ર સ્વીકારવા નીચે આવતા તેમનો પણ ઉઘડો લેવામાં આવ્યો હતો. ત્યારે વહેલી તકે આ ક્વોરી બંધ કરાવવામાં આવે તેવી માંગ કરી હતી.
બંસીધર કોરીના વિરોધમાં, એટલે ચીખલી તાલુકામાં આવેલી બંસીધર કોરીના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતની પરવાનગી ન હોવા છતાં પણ અને ગ્રામ પંચાયત ત્રણ ત્રણ વાર નોટિસ આપવા છતાં પણ બંસીધર કોરી કેમ બંધ થતી નથી? અહીંના અધિકારીને આજે અમે એટલા માટે ચેતવણી સાથે આવેદનપત્ર આપીએ છીએ કે આવનારા સમયમાં જો કોરી બંધ ન થાય તો અમે કોરીની બહાર બેસીને વિરોધ પ્રદર્શન કરીને કોરી બંધ કરાવી દઈશું.
ચીખલી પ્રાંત અધિકારીના જ્યુરિસ્ડિક્શનમાં બેફામ જુગારના અડ્ડા ચાલુ છે, બેફામ દારૂના અડ્ડા ચાલુ છે, રેમ્પન્ટ ઇલીગલ માઇનિંગ ચાલુ છે. આઠ દસ મહિનાથી બહેનો, માતાઓ, વડીલો, યુવાનો, સતત ગ્રામજનો કહી રહ્યા છે કે મહેરબાની કરીને દારૂના જુગારના અડ્ડા બંધ કરો, મહેરબાની કરીને ગેરકાયદેસર ખનન બંધ કરો, ગેરકાયદેસર કોરી બંધ કરો. પણ બિલકુલ મિલીભગતના કારણે, હપ્તાબાજીના કારણે એસડીએમ તંત્ર એક શબ્દ બોલવા તૈયાર નહોતું. એટલે મેં અને ભાઈ શ્રી અનંત પટેલ, અમારા જુજારુ સાથી ધારાસભ્યએ ગામના લોકોની ઉપસ્થિતિમાં આજે ચીખલી પ્રાંત અધિકારીને ત્યાં ગયા હતા. કચેરીમાંથી બહાર નીકળવા તૈયાર નહોતા. બહેનોની ફરિયાદ છે કે પોલીસે એમની સાથે બદતમીઝી કરી, હાથાફાઈ કરી. આવું ન ચાલે. ગામડાની ગરીબ આદિવાસી બહેનો પોતાનો વ્યવહાર ન સમજતી હોય તો લિબરલ વલણ અને વર્તન એસડીએમ કચેરી અને પોલીસ તંત્રનું હોવું જોઈએ. જુગારના, દારૂના અડ્ડા ચલાવવા, ઇલીગલ માઇનિંગમાંથી રૂપિયાની નોટો છાપવી અને નાગરિકો સામે બદતમીઝી કરવી, બિલકુલ congress પાર્ટી આ ચલાવવાની નથી. અને ફક્ત ચીખલી congress, નવસારી congress નહીં, gujarat પ્રદેશ congress સમિતિના કાર્યકારી પ્રમુખ તરીકે કહું છું, આખી congress પાર્ટી ચલાવવાની નથી. જેટલું પણ ઇલીગલ માઇનિંગ છે નવસારીની અંદર કલેક્ટરની જવાબદારી બને છે, બધું બંધ કરાવો.
એસપી, કલેક્ટર જે પણ કાયદોની વ્યવસ્થા સંબંધિત કરવાનું બધું કરો, બાકી નિયમિત અમે આવીશું અને બધા મુદ્દા ઉપાડવાના છીએ. અને એસડીએમ જે કીધું છે કે હું તપાસ કરાવીશ, એ વાક્ય સાંભળીને અમે બેસી રહેવાના નથી. દસ મહિનાથી નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. પોતાના ઘરની વીસ પચીસ ફૂટની દૂરી પર આટલું બધું ઇલીગલ માઇનિંગ ચાલતું હોય તો નાગરિકો બોલે નહીં? અને gandhinagar શું કરે છે? ભૂસ્તર વિભાગ શું કરે છે? કેમ એક્શન નથી લેતા? વારંવાર અનંત પટેલે રજૂઆત કરવાની, વારંવાર નાગરિકો રજૂઆત કરવાની. હું માગણી કરું છું આપના માધ્યમથી ચોવીસ કલાકમાં માઇનિંગ બંધ કરવાનો આદેશ કરે gandhinagar.